કોઈતા આતો હું વાટતાતો ઓ સરગાયના તા પોડા અનને બોધરા માર એ ચૂપુર ચૂપુર માગેતી આજ મા જોડીદાર આલ્યો તે હું મુરમે ગોક્તિ કોણ તા જોડીદાર આયા મા જોડીદારો હાય આયા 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 કોતો રાસ્તા નીકળે આયા આઈ બોલ જાતા આયા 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 ઓય દુકાનો છોડો ક ડિસ્કોનો જોરા ખરી રીતિનો છોડું જેત્રા ઓય કાય રે તાર બીર હોય રે ક કહા માલા પાત્ર બરાબર સણાવ્યા તો

સારાલે સારતરાત સાહે સોદારમતાર઺ સારહરારા. સેંમતામે સે સાહરમે સાહરણ સાહળે. સાહવે ને � আমা ই সোবড়া মলেトムজনরা পইনে হরো নাই ছড়নারা সদিনে মোনেরা পইনে ছড়নারা যাই ছড়নারা মই তান তোমা সবিম তাখুন গেজবে তাখুন নাই জবে ইয়া সে খেতিવાડી আই খেতিવાડી নেছি দে আমে খেতিવાડી গাড় থবি যাইন পয়সা আইল ও রুপী লপতে ও ঐ এতাবা খেতিવાડી নেবিলে এ আমা বাচ্চি খেতিવાડી হই মাইরো মই নিগে খেতিવાડીতে কত টাকা হতে মানু মুndo

મને ભાડા બદલી છઉ દે એક જૂના ટીન ભાડા ઈ જાઓ આના લોકોનો ઉનાયા પછુરુલુલુ તરલો ઈ ગણો અમે ઉનાયા એક વારી બેનમારે તુમ ને બસ બેસીએ ખેલા ને બસ ને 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 ને

বঙ্গলা বান বঙ্গলা বানি বোংল বারো বেউরি না কই কই থাকি যই ইয়া দুনিয়া হুদরি কি দুর্গা ইমা লুপ পড়ে আজ নাও কিতি বেঁচে থাকি যই এক গট বিনা না জান जिंदगी লাগানি মানু হই কি পর আজ না মন কষ্ট আই ইয়া মাটি মরক পিতা পিতা বাইমা হুনে ભૈયા બોય કા જીવનારી વેગરી ઉઠનારી ખેતીવાડી કે જીવનારી લો

आज भैया दादा हम को नमे खुरवी दल्ली को निरपा अटि नवन नवी अकिश खुरवी तदली जाय है तदली कोली नरे की कोफिट से रंती टोल नरे एकटई सपरा लागिलेत बटाटा खटाखट देते है यान काय न एक ज्या दि सुमेने गोरिया ते लाचिस भरून र तयार हो तेकी सोना शिनारी ताई भई भैया बीबी बी कोडा ने मानारी फिनारी हो बरोबर आईन भैया तोपी जी वाई ने हा कोटी खेतीवाडी मरापती भागे मया भागे भागे माजे देखे भागे 아아아아아아아아아 <om> <einer immigrant> <demost representatives>

વિધી અમે આઈસક ઓળખાવ હા હાજી છે આ આદલી ભાઈ હા આદલી છે જતેદાવાડીના મહામની હવે આદલી છે કોઈ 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 આદલી કોઈ કોઈ ખેતર ખાઈ ભીયા ખલવાલી લે ફણા ફણા હવે સુપોર્ટવા દે ટીકોને સાત ભારતની માનવીવા નીકોણારે હો હાજી આદલી છે આદલી સે માહો તો આના હો કેરા કેરા ખરીદી વસ્ત્ર અમે ચાલી पीलो मुंहिंजे पीने का ન કેરાન દિયા રતી રતી મનો મનો હાથ દે રાય આઈ કા તુમ ખાતોરી કમો આઈ કા આલા દાદા તેલીકોટ નાતાને હાથ ખોતી આ ઉ સેવા રાખવાનો હાથ ખોદિતે ઉ સેવાલા ભગવાન હો દાદા રતી રતી ઉ સેવાલાનો ધાબ કેત હે એકુ દીતે બિંદી સલાવાલા બી યાદ કેલા આ દાદા તેલીકોટ ના

હરતમણા પૂરી કરજો કરુંગા બોલ બેટા હરતમણાવાળા સદાય તાકો હરજી કરી હે કે સંજીત કોઈ હે ત આવું તો બેન કો હે ને કાઈ બી ઓડ સનવેરી તે પૈસા દે ધાન્ય દે લીન અપરે ઉનો હર દાદા આ છોડી નાખ હોયા મામા દિખલી મે માં કોબા લાગલે હોયા દાદા એ કોબા લાગલોય હા દાદા અ તપી હાલ ના હાલ નાવાલા નાય મારી માં કમળ નીકળ આ દાદા એના કે ભાયા આ તહાના મંડુ કાઈ જમલ ભાઈ આજ રાત હીરો તણહારા જો કોમ નારાયણ સાહેબ કોઠીન કમઈ તો તો જે રહી નો મા તોવામ જસ્તી પાઈ આવી ગયો દાદા આજ તુમા ગોગીલા પરત બે ફર કિસ કે દાદા ના ગોગીલા પરખાઈ ગઈ હા આ પાસે આદમી ફેર હજાર રૂપિયા તીન હજાર રૂપિયા દેતા બોયું કહી દો મસાલો ખડો થો મિર્ચો ચાર શક્કર લાવે તીન હજાર રૂપિયા દે હજાર જુદા પીર ભરું મોડગા પડી બોયા કોઈ દોડના રેપુ શું હે ભાઈ

બણા દે હે હું ક સળવાય કે જીંદગી મેં મોરપીલા બિસારું ને કહે પણ કજર બહેત વાજ જાવ કી અતો દાદાગીરી કણ પણ મરાવાલા કો કહેતે જા હા આ લક્ષ્મણ દેતે દેતેલા તો હેયા બોગળ હલજા ભૂલ જાય અન મોરપીલા સોરસોરી પણ મરાવાલા સવાતી જા યસ કોવા લાઈ પડું દા હે એહી જો રામજીસ બેટા સાડિયા

ગોદડા <hitations on Superman> કેમુજ માર ખાયો ઓય જાહા તારા દેવ ગડે ગાય હરાવાળા પાહા જોડી દે અને કે તમે ઉડવાડે સડાડતા હા આ દુખે ગોડું ઠેકોજી બરાબર આઈને બરાબર આ નહીં કોણ રા કેતો માર ખાવર હે તો ઠોકી રે તે બી તું ઠાકોજ હે તું રોક બી ના હતી રે સવાઈ પડલી આઈ માં સવાઈ પડજે ના માટા

કોણ નાસ્તા કર આ કા પોવાલી આય પતાણારે આ તા દુનિયામાં તું દેખલી પોવાલી આય કા આ ના આ ના પોળો જા રે બાર ઉસારે અને વસ્તુ મે તું નાઈ ખવમ હું

ଭରବାଲା କହି ନା ବୁଢ଼ା ମୁଡ଼ ଚେ ଖାଇ ବୁଢ଼ା ମୁଡ଼ି ଦେ ଏରା ବୁଢ଼ା କପାଲ ଠିକ୍ ହେ ମୁଭି ଦେ ଭାଲା ଠିକ ହେବା ଖେତମେ ଘଟାରେ ଚା ବୁଢ଼ା ଦୁଃଖ ନେଲା ଆଣ ଭରବାଲା କଣ କହ ତାହା ସାଇ ବୁଢ଼ା ବି ହଜାର ଚାଲା ଆ ବୁଢ଼ା ବି ହଜାର ତୁ ବୋଲି ବୋଲି ଠକମା ଫାନେ ଦେଲା ଚା ହାଏ ହେ ଦେଇ

આને ગંડા કે રાધી કોસ ગંડા કે બધું ભગવાનની નજરે પડી હતું કે બરોબર પાંચ પાધા ગંડા કે આને ન થાય અને પરવાલા કોણ થાય কি জবরদস্তি কোফেনাইLambda আছে কত বাড়ি শুলে 99 উড়ি কুমিল আছে এই কত বাড়ি সেন্টালি গুন্ডা সেন্টারে গুন্ডা है मैं ताल पपले मारो पपले हो पपले पोसल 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 ফোন <laughs> নকৰা